મારું નામ શબાના પઠાણ, જેકે સ્કેટિંગ એકેડમીની કોચ છું પોરબંદર જિલ્લાની અંદર. અને ઇન્ટરનેશનલ લેવલે એન્ડ્યોરન્સ વર્લ્ડ સ્કેટ ફેડરેશન દ્વારા ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટનું આયોજન થાઈલેન્ડ ખાતે કરવામાં આવેલું હતું, જેની અંદર ઓછામાં ઓછી 12 કન્ટ્રીએ ભાગ લીધેલો હતો. એમાંની એક કન્ટ્રી આપણે ઇન્ડિયા હતી. ઇન્ડિયામાંથી ટોટલ 183 વિદ્યાર્થીઓ ગયા હતા રમવા માટે. એમાંથી ગુજરાતની અંદરથી 9 અને આપણા પોરબંદર જિલ્લાના ત્રણ ખેલાડીઓ સિલેક્ટ કરવામાં આવેલા હતા. અને ત્યાં ત્રણ ઇવેન્ટ હતી. એક હતી 5 મિનિટની એલિમિનેશન, 2 મિનિટની સ્પીડ ઇવેન્ટ અને 20 સેકન્ડની ફાસ્ટેસ્ટ ઇવેન્ટ, જેની અંદર પોરબંદર જિલ્લાના ત્રણે ત્રણ ખેલાડીઓ, અંડર 10માં વીર લાખાણી, અંડર 14માં દર્શલ પાણખાણીયા અને અંડર 16માં રુદ્ર વાંદરિયાએ બ્રોન્ઝ મેડલ જીતી અને પોરબંદર જિલ્લાનું તથા ગુજરાત અને ભારત દેશનું નામ રોશન કરેલું છે. તે બદલ હું એમને શુભેચ્છા પાઠવું છું અને આશા રાખું છું કે પોરબંદર જિલ્લાના ખેલાડીઓ હજી ખૂબ આગળ વધે અને પોતાનું અને પોતાના દેશનું નામ દરેક ક્ષેત્રે રોશન કરે. Thank you.
મારું નામ રુદ્ર વાંદરિયા છે. હું 5 વર્ષથી છેલ્લા સ્કેટિંગ કરું છું. હું અંડર 11માં હતો ત્યારથી મેડમ સાથે હતો અને મેં 17થી 18 કોમ્પિટિશન રમી, એ બધામાં હું મેડલ લાવ્યો. ઘણી સ્ટેટ રમી, ઘણી ડિસ્ટ્રિક્ટ રમી અને છેલ્લા 3 વર્ષથી અમે નેશનલ ત્રણ રમી છે, એક હિમાચલ પ્રદેશ, એક સુરત અને એક તામિલનાડુ. એમાં ત્રણે ત્રણમાં મને એકમાં સિલ્વર મળ્યા અને બેમાં ગોલ્ડ મળ્યા. ત્યારબાદ અમે છે ને ઇન્ટરનેશનલ માટે સિલેક્ટ થયા અને ઇન્ટરનેશનલ બહુ ટફ કોમ્પિટિશન હતી, તો પણ અમે મહેનત કરી અને ત્યાં પણ અમે બ્રોન્ઝ મેડલ પાયું.
મારું નામ દર્શિલ પાણખાણીયા છે. હું જેકે સ્કેટિંગ એકેડમીમાં 2 વર્ષથી સ્કેટિંગ શીખું છું અને જોઈન થયા પછી મારા કેટલી બધી સ્ટેટ રમી, એમાં મેડલ આવ્યા અને મેં નેશનલ રમી તમિલનાડુ. ત્યારબાદ નેશનલમાં સિલેક્ટ થઈ અને હું ઇન્ટરનેશનલ થાઈલેન્ડ ખાતે રમવા ગયેલો હતો. ત્યાં ફાસ્ટેસ્ટ ટોપ ઇવેન્ટ હતી, એમાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. ત્યાં ઝાઝા બધા ખેલાડીઓ હતા અને 9 દેશ બીજા હતા, એમાં મારો મેડલ આવ્યો છે, બ્રોન્ઝ મેડલ.
બોલ.
મારું નામ વીર લખાણી છે. હું સ્કેટિંગ 3 વર્ષથી કરું છું. હું હવે થાઈલેન્ડ રમવા ગયો હતો. હું મેડલ લાવ્યો. હું અંડર 10 વાળી કેટેગરીમાં હતો. ત્યાં બહુ ફાસ્ટ કરતા હતા બધા.
કેટલા મેડલ મેળવ્યા?
મને ત્રણ મેડલ મળ્યા.
ક્યાં ક્યાં મળ્યા એ?
મને ત્રણ બ્રોન્ઝના મેડલ મળ્યા. મેડલ જીતીને બહુ સારું લાગ્યું.